જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. મિત્રો, ઘણા સમય પછી વિડીયો આપણો આવ્યો છે. તો આજે આપણે બે ત્રણ ભેંસું છે વેચાવ, તમને આખી માહિતી આપું. આ ભેંસ છે આપણે ઢેબર ભાણવરની ભેંસ છે, દેવભૂમિ દ્વારકામાં. તમને આ ઢેબર ભાણવડ ભેંસ જોવા મળશે. ચોથું વેતર, ત્રીસ દિવસની કાચી છે. બાકી હું તમને નીચે નંબર આપી દઈશ ભાઈના. ટોટલ જવાબદારી ભાઈને ભેંસો દેવાની છે, ભાઈને કહેવાનું થાય છે. અને કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે ભાઈએ. કિંમત સાવ ફિક્સ નથી રાખેલી, ભાઈનું એવું કહેવાનું થાય છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને બને એટલો શેર કરો. જે મિત્રો જે પણ કોઈ મિત્રોને ભેંસો લેવાની કે વેચવાની તો આપણા ચેનલ થકી તે સરળતાથી લેવેચ કરી શકે છે. બાકી તમારે ભેંસ રૂબરૂ જઈ અને જોઈ લેવી. ભાઈનું કહેવાનું છે કે ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે, ભેંસમાં કોઈ ખામી નથી, ટોટલ જવાબદારીવાળી ભેંસ છે મિત્રો, જોઈ લ્યો. બાકી મિત્રો, બને એટલું વિડીયોને શેર કરો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરી નાખો. બળદુના વિડીયો આવે છે અવનવા નવા નવા, તો એ કોઈ પણ મિત્રને લેવાનો તો સરળ મળી જાય. પછી આ પણ ભેંસ છે, ગામ સાસણગીરમાં ભેંસ તમને જોવા મળશે, તાલુકો કોડીનાર તમને આ ભેંસ જોવા મળશે. અને ગામ તમે ભાઈને કોન્ટેક કરી અને પૂછી લેવો. વેતર ત્રીજું છે, પોણા નવ લીટર જેવું દૂધ કરે છે ભેંસ અને હાલમાં ગાભણ છે. કિંમત ભાઈ એક લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમત સા ફિક્સ નથી રાખેલી, ભાઈનું કહેવાનું થાય છે રૂબરૂ કિંમતો ફેરફાર થઈ જશે અને રૂબરૂ જઈને ભેંસ જોઈ લેવી.